અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ શુક્રવારથી ભગવાન શ્રી રામના શયન માટે નવી વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. એટલે કે હવેથી રામ મંદિરમાં રામલલા બપોરે વિશ્રામ કરશે, ત્યારબાદ થોડો સમય બાદ ફરીથી ભક્તોને દર્શન આપશે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ ભક્તોના ભારે ધસારાને કારણે રામલલા આરામ કરી શક્યા નહોતા. પ્રાણ પ્રતિષ્ઠા બાદ 16 ફેબ્રુઆરીના પ્રથમવાર બપોરના સમયે રામલલાને આરામ મળ્યો. હવેથી ભક્તો રામલલાના દર્શન સવારે 7થી 11:30 વાગ્યા સુધી અને ત્યારબાદ બપોરે 2થી સાંજે 7 વાગ્યા સુધી કરી શકશે. આરતી અને ભોગ પછી રામલલા વિશ્રામ કરશે. બપોરે 12:30થી 1:30 કલાક 1:30 વાગ્યા સુધી રામલલા આરામ કરશે. પ્રાણ પ્રતિષ્ઠાથી સતત 15 કલાક દર્શનનો સમયગાળો હોવાથી તેમને આરામનો સમય મળ્યો નહોતો. અયોધ્યાના સંત સમાજે તેના પર વાંધો ઉઠાવ્યો હતો. શ્રી રામ જન્મભૂમિ તીર્થ વિસ્તારના અધિકારીઓ પણ માનતા હતા કે બાળ સ્વરૂપ રામલલાને સવારે 4 વાગે જગાડ્યા પછી આરામ ન કરવા દેવો તે અવ્યવહારુ છે. તેથી હવે 16મી ફેબ્રુઆરીથી દર્શનનો સમયગાળો 1 કલાક ઓછો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.